પાછલા વિડીયોમાં આપણે ગ્રાહક વડે રદ ઓર્ડર વિશે જાણ્યું, આવા રદ થવાના કારણો અને તેમને ટાળવા માટેના મેટ્રિક્સ અને સમાધાન. આ વિડીયોમાં અમે તમને રિટર્ન મેનેજ કરવા વિશે જણાવીશું અને ONDC પર આવા રિટર્ન્સનું સંચાલન કેવી રીતે કરવું અને ગ્રાહકના વળતરનો ટ્રેક રાખવો અને કોઈપણ રિકરિંગ સમસ્યાઓને ઠીક કરો. જ્યારે ખરીદદારને ઉત્પાદ પહોંચાડવામાં આવે છે, વિક્રેતા નીચેના પરિણામોની અપેક્ષા રાખી શકે છે. એક, ખરીદનાર ઉત્પાદનથી સંતુષ્ટ છે, ઉત્પાદ સ્વીકારે છે અને રિટર્ન વિન્ડો બંધ થાય છે. 2. ડિલિવરી પછી રિટર્ન કરવું. કેટલીકવાર ખરીદદાર ઉત્પાદ રિટર્ન કરવા માંગે છે અને આમ કરવા માટે વિવિધ કારણો હોય છે, કારણ કે તેઓએ તેમનો વિચાર બદલી નાખ્યો છે, કારણ કે ઉત્પાદ સૂચિમાં બતાવેલ સાથે મેળ ખાતું નથી, કારણ કે તેમને મળેલ ઉત્પાદ નુકસાનીવાળું છે. આ રિટર્નને ડિલિવરી પછીનું રિટર્ન કહેવામાં આવે છે. અથવા આપણી સામે ત્રીજું પરિણામ હશે, ડિલિવરી પહેલાં રિટર્ન કરવું. જ્યારે ખરીદદારને ઉત્પાદ આપવામાં આવતું નથી કારણ કે ખરીદદારે ઓર્ડર સ્વીકારવાની ના પાડી હોય અથવા લોજિસ્ટિક પાર્ટનર ખરીદનાર સુધી પહોંચવામાં અને તેની સાથે કનેક્ટ કરવામાં સક્ષમ ન હતા અથવા ખરીદદારનું સરનામું ખોટું અને અધૂરું હતું અને તેથી ડિલિવરી થઈ શકી નથી. આ વળતરને ડિલિવરી પહેલાં રિટર્ન અથવા RBD કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે રિટર્ન વિશે શીખીશું અને આવા રિટર્નને સાંભળવા માટેની માર્ગદર્શિકા શું છે. જ્યારે પ્રોડક્ટ ડિલિવરી થઈ ગયા પછી ખરીદનાર દ્વારા રિટર્ન શરૂ કરવામાં આવે છે, ત્યારે લોજિસ્ટિક પાર્ટનર પ્રોડક્ટને પસંદ કરશે અને તેને વેચનારને પાછું પહોંચાડશે. પરંતુ વિક્રેતાએ સુનિશ્ચિત કરવું આવશ્યક છે કે સરળ વળતર હેન્ડલિંગ માટે ચોક્કસ પ્રવૃત્તિઓ હાથ ધરવા માટે પ્રક્રિયાઓ સેટ કરવી. ચાલો જોઈએ કે આ પ્રક્રિયાઓ કઈ હોઈ શકે છે. પ્રક્રિયા 1. કેટલીકવાર પરત કરાયેલ ઉત્પાદનને ખરીદનાર દ્વારા અથવા ફોરવર્ડ અથવા રિવર્સ ટ્રાન્ઝિટમાં નુકસાન થઈ શકે છે. ડિસ્પેચ કરતી વખતે વિક્રેતાએ ખાતરી કરવી જોઈએ કે તેની પાસે વિડીયો અને ઇમેજીસ દ્વારા યોગ્ય ઉત્પાદન અને પેકેજિંગની ગુણવત્તાવાળું ડિસ્પેચ થયું છે તે સ્થાપિત કરવા માટે પૂરતા પુરાવા છે. આ વિક્રેતાના દાવાઓને સ્થાપિત કરવામાં અને ઉત્પાદનને નુકસાન થવાના કિસ્સામાં પુરાવા તરીકે કાર્ય કરવામાં મદદ કરે છે. પ્રક્રિયા 2માં બે શક્યતાઓ છે. 1. જો વિક્રેતા દ્વારા રિટર્ન ઓર્ડર પ્રાપ્ત થાય છે અને બાહ્ય પેકેજિંગને દેખીતી રીતે નુકસાન થાય છે, જે ગેરવ્યવસ્થા અને ઉત્પાદનને સંભવિત નુકસાન સૂચવે છે, તો તેનો ઉલ્લેખ logistic proof of delivery document પર કરવું જોઈએ.
2. જો બાહ્ય પેકેજિંગને કોઈ નુકસાન ન થયું હોય, પરંતુ પછીથી વેચનારને ખ્યાલ આવે છે કે વાસ્તવિક ઉત્પાદન અથવા બ્રાન્ડ બોક્સને નુકસાન થયું છે. બંને કિસ્સાઓમાં વિક્રેતાએ તમારી સાથે નિર્ધારિત સમયમર્યાદા પર ટિકિટ રેઝ કરવી પડશે. નિર્ધારિત સમયરેખાથી આગળ વધેલી ટિકિટો સ્વીકારવામાં આવશે નહીં. તમારે સંબંધિત વિક્રેતાઓ સાથે સમયમર્યાદા સેટ કરવી આવશ્યક છે. તમારે લોજિસ્ટિક પાર્ટનરની સમયમર્યાદા મુજબ લોજિસ્ટિક પાર્ટનર સાથે આ મુદ્દો ઉઠાવવો પડશે, પછીથી વિવાદો ટાળવા માટે. જો વિક્રેતા ડિલિવરી એજન્ટની હાજરીમાં પરત કરવામાં આવેલી વસ્તુની તપાસ કરે તો તે વધુ સારું છે. તેથી આ તે પ્રક્રિયાઓ છે જે વેચનાર દ્વારા અનુસરવાની જરૂર છે. તમારે ખાતરી કરવી જોઈએ કે વિક્રેતા આ પ્રક્રિયાઓને સમજે છે અને તેનો અમલ કરે છે. હવે ચાલો ડિલિવરી પછી ગ્રાહક પાછા ફરવાના કેટલાક કારણો જોઈએ અને આવા રિટર્નનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા. ડિલિવરી પછી ગ્રાહકના વળતરની તપાસ કરવી અને તેને ઘટાડવાનું મહત્વનું છે, કારણ કે ઓપરેશનની કિંમત, લોજિસ્ટિક ખર્ચ અને ટ્રાન્ઝિટ નુકસાનના જોખમ દરમિયાન વેચાણ શૂન્ય થઈ જાય છે. ગ્રાહક ડિલિવરી પછી રિટર્ન કરે છે. કારણ નંબર 1, વિક્રેતાની ભૂલના કારણે ખોટું ઉત્પાદ વિતરિત થઈ રહ્યું છે. આનો સામનો કેવી રીતે કરવો? ઓર્ડર્સ મોકલવામાં આવે તે પહેલા પેકેજિંગ ભાગીદારો માટે એક ચેકલિસ્ટ બનાવો અને તેને પેકિંગ વિસ્તારની નજીક મૂકો. નંબર 2, ખરીદદાર દ્વારા પ્રાપ્ત થયેલ ઉત્પાદ નુકસાનવાળી છે, મોટાભાગે વિક્રેતાઓ તરફથી અથવા પરિવહનમાં. આને ટાળવા માટે નુકસાન થયેલ ઉત્પાદનોની ટકાવારી તપાસો. જો ટકાવારી ઊંચી હોય તો તે પેકેજિંગ ગુણવત્તાના કારણે હોઈ શકે છે. આ માટે પેકેજિંગ વિભાગનો સંદર્ભ લો. જો પેકેજિંગ સારું છે પરંતુ ઉત્પાદનને નુકસાન થયું છે, તો લોજિસ્ટિક સ્તરના નુકસાનને તપાસો અને logistic seller NP off network logistic પર જાઓ, જ્યાં નુકસાન ઓછું થાય. નંબર 3, ઉત્પાદન ડિલિવરી મેળવવી એ પ્રોડક્ટ ડિસ્પ્લે પેજ પરના ઉત્પાદનથી અલગ છે, દેખાવ અથવા ઉત્પાદન સુવિધાઓના સંદર્ભમાં. આપેલ કેટલોગ ડેટા અને માહિતી ચકાસીને આને સુધારો. જો ત્યાં કોઈ મેળ ખાતું નથી, તો વાસ્તવિક ઉત્પાદન માહિતી સાથે મેળ ખાય તે માટે તેને સુધારો. ઉપરાંત, સમાન ગાબડાઓ હાજર નથી તેની ખાતરી કરવા માટે સમગ્ર કેટલોગ તપાસો. નંબર 4, ખરીદદાર તરફથી પાછું મળેલ ઉત્પાદ કામ કરતું નથી. બ્રાન્ડેડ પ્રોડક્ટ માટે ખાતરી કરો કે ખામીયુક્ત ઉત્પાદનો માટે બ્રાન્ડ માર્ગદર્શિકા કોઈપણ સમસ્યા માટે બ્રાન્ડ હેલ્પલાઇન નંબર સાથે દર્શાવેલ છે. સપ્લાયર દ્વારા સીધા ઉત્પાદક પાસેથી મેળવેલા ખાનગી લેબલ માટે એક વખતની મેન્યુફેક્ચરિંગ ખામીને કોઈ પ્રક્રિયા સ્તરની કાર્યવાહીની જરૂર નથી, પરંતુ જો ખામીઓનો રેશિયો વધુ હોય તો ઉત્પાદકોને ગુણવત્તા સુધારવા અથવા ગુણવત્તામાં સુધારો ન થાય ત્યાં સુધી વેચાણ બંધ કરવાની સલાહ આપો. નંબર 5, ગ્રાહકને સંપૂર્ણ ઓર્ડરમાંથી માત્ર એક ભાગ પ્રાપ્ત થયો છે.
આને ટાળવા માટે ડિસ્પેચ પહેલા પેકિંગ ભાગીદારો માટે એક ચેકલિસ્ટ બનાવો અને તેને પેકિંગ વિસ્તારની નજીક મૂકો. ચોક્કસ કેસ માટે ગ્રાહક સાથે ચર્ચા કરો અને તપાસ કરો કે તેઓ સમસ્યાને બંધ કરવા માટે ટૂંક સમયમાં જ જો બાકીનો ઓર્ડર મોકલવામાં આવે તો વાંધો છે કે નહીં. નંબર 6. ગ્રાહકને હવે ઉત્પાદનની જરૂર નથી, તેણે પોતાનો વિચાર બદલી નાખ્યો છે. આ કિસ્સામાં કંઈ કરી શકાતું નથી, તેથી જો વળતરની ટકાવારી ઓછી હોય તો કોઈ પગલાં લેવાની જરૂર નથી. જો વળતર ઊંચું હોય તો વેચાણકર્તાઓએ ઉત્પાદનને માત્ર પ્રીપેડ બનાવી શકે છે. આ ક્રિયા સાથે ઓર્ડરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ રિટર્ન પણ ઓછું હશે અથવા વિક્રેતા ઉત્પાદનને પરત ન કરી શકાય તેવું બનાવી શકે છે. નંબર 7. જો સાઇઝ અથવા ફિટિંગનો મુદ્દો હોય. આ સામાન્ય રીતે ફેશન કેટેગરીમાં જોવા મળે છે, જ્યાં ઉત્પાદનનું કદ ગ્રાહકને બંધ બેસતું નથી. અહીં રિટર્ન સ્વીકારવાની સલાહ આપવામાં આવે છે અથવા કપડાના પ્રકાર અથવા પહેરવા યોગ્યના આધારે વિનિમયની મંજૂરી આપો. ઉત્પાદન માટે કદ ચાર્ટ અપડેટ અને સચોટ છે કે નહીં તેની ખાતરી કરવા માટે ઉત્પાદન વિગતો પૃષ્ઠ પણ તપાસો. ડિલિવરી પછી ગ્રાહકના રિટર્ન કરવા માટેની બે પરિસ્થિતિઓ હોઈ શકે છે. એવા ઉત્પાદનો જે નોન રિટર્નેબલ એટલે કે પરત ન કરી શકાય એવા હોય તેને માટે ગ્રાહક હજુ પણ બાયર એપ્લિકેશન દ્વારા સમસ્યા રજૂ કરી શકે છે, ખાસ કરીને યોગ્ય મુદ્દાઓ અને ગ્રાહકનું મન બદલાયું હોય તેવા કિસ્સાઓ સિવાયના તમામ કિસ્સાઓ માટે. આ તમામ કિસ્સાઓમાં તમે ઈ કોમર્સ નિયમો હેઠળ પરત રિફંડ કરવા માટે બંધાયેલા છો. ખોટું પેકેજ વિતરિત થયું, ખરીદદારને મળેલ ઉત્પાદ નુકસાનીવાળું હોય, ગ્રાહકને હવે ઉત્પાદની જરૂર નથી. પરત કરી શકાય તેવા ઉત્પાદનો માટે રિટર્ન એટલે કે પરત કરી શકાય તેવા ઉત્પાદનો માટે જેમ પહેલા જણાવ્યું તેમ તમામ પરિસ્થિતિઓ માટે થોડી બીજી નવી પરિસ્થિતિ ઉમેરી શકાય. અહીં ગ્રાહકો બાયર એપ્લિકેશન દ્વારા સીધા જ રિટર્ન માટે વિનંતીઓ કરી શકે છે. જો ખોટું પેકેજ વિતરિત થયું, ખરીદદારને મળેલ ઉત્પાદન નુકસાનીવાળું હોય, વિતરિત ઉત્પાદન કેટલોગમાં દર્શાવેલ ઉત્પાદનથી અલગ છે, ખરીદનારને મળેલ ઉત્પાદન ખામીયુક્ત હોય, સંપૂર્ણ ઓર્ડરમાંથી માત્ર એક ભાગ વિતરિત કરવામાં આવે છે, ગ્રાહકને હવે ઉત્પાદનની જરૂર નથી, તેમાં કદ અથવા ફિટ થવાનો મુદ્દો છે. આપણે આ વિડીયોની શરૂઆતમાં બે અલગ અલગ પ્રકારની રિટર્નને હાઇલાઇટ કર્યા છે. અમે તમને ડિલિવરી પછી ગ્રાહકનું રિટર્ન શું છે અને તેના માટેના વિવિધ કારણો તેમજ આવા રિટર્નને હેન્ડલ કરવા માટેની માર્ગદર્શિકા સમજાવી છે. હવે ચાલો બીજા પ્રકારનું રિટર્ન જોઈએ જે વેચનારને મળે છે. આરબીડી એટલે કે ડિલિવરી પહેલાં જ રિટર્ન. ડિલિવરી પહેલાં વ્યક્તિ કેવી રીતે રિટર્ન કરી શકે છે? જેવું નામ એવું જ કામ છે. રિટર્ન બિફોર ડિલિવરી એ ખરીદનારને ડિલિવરી કર્યા વિના વેચનારને રિટર્ન કરવામાં આવેલ ઓર્ડર છે. આ સંખ્યાઓ અને ટકાવારી પર નજર રાખવી મહત્વપૂર્ણ છે, કારણ કે તે એક પ્રકારે વેચાણમાં નુકસાન છે અને વેચનાર NP અથવા વેચનાર એ ઓપરેશન અને લોજિસ્ટિકનો ખર્ચ ઉઠાવવો પડે છે. ચાલો આ રિટર્ન માટેના વિવિધ કારણો તેમજ તેમને કેવી રીતે હેન્ડલ કરવા તેની માર્ગદર્શિકા સમજીએ.
રિટર્ન બિફોર ડિલિવરી માટે કારણ નંબર 1. જો ઓર્ડર આપતા પહેલા ખરીદનારને ETA દ્વારા વચન આપવામાં આવ્યું હતું તેના કરતાં પાછળથી ડિલિવરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તો ખરીદદાર ઓર્ડર ન સ્વીકારવાનું પસંદ કરી શકે છે. શિપમેન્ટ વિલંબના કિસ્સામાં સુધારણા માટેની માર્ગદર્શિકા ઇન્વેન્ટરી મેનેજમેન્ટ પરના SOPને અનુસરો, જે અમે વિક્રેતા ઓર્ડર રદ કરવા પરના વિડીયોમાં સમજાવ્યા છે. પોસ્ટ શિપમેન્ટ વિલંબ માટે પોસ્ટ ઓર્ડર ડિલિવરી સમયરેખા પર લોજિસ્ટિક લેવલ મેટ્રિક તપાસો. તમારા લોજિસ્ટિક ભાગીદાર સાથે આ સમસ્યાનું સમાધાન કરો અથવા વધુ સારા અને ઝડપી ડિલિવરી રેકોર્ડ્સ સાથે લોજિસ્ટિક વેચનાર NP off network logistic પર શિફ્ટ કરો. કારણ નંબર 2. ડિલિવરી પાર્ટનર ખોટા અથવા અપૂર્ણ સરનામા અથવા સંપર્ક નંબરના કારણે ગ્રાહકો સુધી પહોંચવામાં અસમર્થ. અહીં સુધારણા માટેની માર્ગદર્શિકા એ છે કે ખરીદદાર NP code સ્તર પર તપાસ કરવી કે જો ખરીદદાર એપ્લિકેશન સરનામું યોગ્ય રીતે કેપ્ચર કરી રહી નથી. અધૂરા સરનામાના કિસ્સામાં ગ્રાહકો સાથે તપાસ કરવા માટે ડિસ્પેચ સમયે તમારી ચેકલિસ્ટમાં પણ તેનો સમાવેશ કરો. દાખલા તરીકે, સરનામામાં ઉલ્લેખિત માત્ર શહેર. પછી તમે લોજિસ્ટિક સેવા પ્રદાતાઓ સાથે સ્થાન ડેટા શેર કરી શકો છો. એ પણ ભલામણ કરવામાં આવે છે કે અપૂર્ણ સરનામું હોવાના કિસ્સામાં ડિલિવરી એજન્ટને માર્ગદર્શન આપવા માટે ગ્રાહકના સંપર્ક નંબરનો સમાવેશ કરવામાં આવે. આરબીડી માટે કારણ નંબર 3. ગ્રાહક ડિલિવરીના સમયે પ્રોડક્ટ ખોલવાનું કહે છે, જેને લોજિસ્ટિક સેલર અથવા ઓફ નેટવર્ક લોજિસ્ટિક ટીમ ઇનકાર કરે છે અને તેથી ઓર્ડર પરત કરવામાં આવે છે. અહીંની માર્ગદર્શિકા એ છે કે લોજિસ્ટિક માટેના વ્યવસાય નિયમોની તપાસ કરવી અને ઉત્પાદનની માહિતીમાં જાહેર કરવું કે ઓપન ડિલિવરીની મંજૂરી છે કે નહીં. કારણ નંબર 4. ગ્રાહકે ડિલિવરી પર રોડ વિકલ્પ પસંદ કર્યો છે, પરંતુ તેની પાસે ડિલિવરી સમયે રોકડ અથવા ચૂકવણીની ક્ષમતા નથી. ઠીક છે, તેના વિશે કંઈ કરી શકાતું નથી. તે માત્ર કંઈક છે જે તમારે વ્યવસાય કરવાના ખર્ચ તરીકે સ્વીકારવું પડશે. કારણ નંબર 5. ગ્રાહકે ડિલિવરી કરવાનો ઇનકાર કર્યો. ઉદ્દેશ્યનો મુદ્દો ઓપરેશન ગેપ સાથે સંબંધિત નથી. ઠીક છે, કારણ કે તે ગ્રાહક છે જેણે તેનો વિચાર બદલ્યો છે. વેચાણકર્તા રિફંડના આધારે વ્યવહારની શરતો નક્કી કરી શકે છે. સુધારણા માટે આ માર્ગદર્શિકાને અનુસરીને તમે ખાતરી કરી શકો છો કે તમારા વિક્રેતાઓ સારું પ્રદર્શન કરી રહ્યા છે. મેટ્રિક્સની મદદથી પ્રદર્શનને માપવું મહત્વપૂર્ણ છે. ચાલો મેટ્રિક્સ પર એક નજર કરીએ, જેનો ઉપયોગ તમારા વિક્રેતાઓના પ્રદર્શન માટે તમારા પ્રદર્શનને માપવા અને મોનિટર કરવા માટે થઈ શકે છે અને જો મેટ્રિક્સ વધુ ખરાબ થાય તો સુધારાત્મક પગલાં કેવી રીતે લાગુ કરવા. મેટ્રિક 1. મેટ્રિક 1 શિપમેન્ટ પછી ગ્રાહકને ડિલિવરી ન કરાયેલા ઓર્ડરની ટકાવારી અને વિક્રેતાને શરૂ કરાયેલા વળતરને માપવા માટે ડિલિવરી ટકા પહેલા ઓર્ડર પરત કરવામાં આવે છે. આ વિક્રેતા નેટવર્ક સહભાગી અને વિક્રેતા માટે સુસંગત છે. વિક્રેતા NPને આને ટ્રેક કરવાની જરૂર છે.
આ મેટ્રિકની ગણતરી કરવા માટેનું સૂત્ર ડિલિવરી વિના શરૂ કરાયેલા ઓર્ડરના વળતરને 100 વડે ગુણાકાર કરી અને મોકલવામાં આવેલા ઓર્ડર દ્વારા વિભાજિત કરવાનું હશે. આગલું મેટ્રિક, ઓર્ડર સમય અને રેડી ટુ શિપ ટાઈમ વચ્ચે પસાર થયેલો સરેરાશ સમય. આ પણ તમારા અને તમારા બધા વિક્રેતાઓ માટે સુસંગત છે. આ પેકેજિંગમાં બિનકાર્યક્ષમતાના કારણે વિલંબને ઓળખવામાં મદદ કરે છે અને પુષ્ટિ કર્યા પછી ઉત્પાદનોની ઉપલબ્ધતામાં ગેપ પડે છે, જેના પરિણામે અંતે આરબીડીમાં વધારો થાય છે. આની ગણતરી કરવાની રીત એ છે કે વિક્રેતા દ્વારા ઓર્ડરની પુષ્ટિ અને ઓર્ડરને પેક કરવામાં આવે અને લોજિસ્ટિક લેવા માટે તૈયાર રાખવામાં આવે તે વચ્ચેના સમયની સરેરાશ લેવી. Order ready to ship time અને ઓર્ડર શિપમેન્ટ ટાઈમ વચ્ચે પસાર થયેલો સરેરાશ સમય. આ મેટ્રિક લોજિસ્ટિક પોસ્ટ પેકેજિંગ દ્વારા પિકઅપ માટે લેવામાં આવેલા સમયને ઓળખવામાં મદદ કરે છે અને મોકલવા માટે તૈયાર છે. વિલંબના પરિણામે ડિલિવરી પહેલા વળતરમાં વધારો થાય છે. રેડી ટુ શિપ સ્ટેજ અને શિપ સ્ટેજ વચ્ચેના તમામ ઓર્ડર માટે સરેરાશ સમયને માપીને આની ગણતરી કરો. વિક્રેતા નેટવર્ક સહભાગી અને વિક્રેતા બંનેએ આનો ટ્રેક રાખવો જોઈએ. અને પછી છેવટે આપણી પાસે ઓર્ડર રેડી ટુ શિપથી વાસ્તવિક શિપમેન્ટ ટાઈમ ટકાવારી સુધીના ઓર્ડર્સ ભંગ છે. આ મેટ્રિક પિકઅપ્સમાં લોજિસ્ટિક દ્વારા સમયરેખાઓના ભંગના દરને ઓળખવામાં મદદ કરે છે. આ ભંગના પરિણામે ડિલિવરી પહેલા વળતરમાં વધારો થાય છે. તમે લોજિસ્ટિક ETA પછી પસંદ કરાયેલા ઓર્ડરની સંખ્યાને 100 વડે ગુણાકાર કરીને મોકલેલા કુલ ઓર્ડર દ્વારા વિભાજિત કરીને આ ટકાવારીની ગણતરી કરી શકો છો. આ વિક્રેતા નેટવર્ક સહભાગી અને વિક્રેતા બંને માટે એક અન્ય મહત્વપૂર્ણ મેટ્રિક છે. મહેરબાની કરી અને નોંધ લો કે ગ્રાહક રદ, રિટર્ન અને રિફંડ નીતિ અગાઉથી જાહેર કરવાની હોય છે અને તે ઈ કોમર્સ નિયમો દ્વારા સંચાલિત થાય છે. વધુ જાણવા માટે આ QR કોડને સ્કેન કરો. આ સાથે અમે આ વિડીયો Managing Returns અહીં સમાપ્ત થાય છે. આ વિડીયોમાં અમે ગ્રાહકના રિટર્ન, વિવિધ પ્રકારના રિટર્ન વિશે અને તમે વેચનારના નુકસાનને ઘટાડવા, સમસ્યાઓ ઉકેલવા અને વેચાણકર્તાઓને તેમના રેટિંગ જાળવવામાં મદદ કરવા માટે આ વિવિધ પ્રકારના રિટર્ન્સને કેવી રીતે હેન્ડલ કરી શકો તે વિશે શીખ્યા. આગળના મોડ્યુલમાં આપણે પેકેજિંગ વિશે અને તે કેવી રીતે ઓનલાઈન વેચાણમાં મહત્વનો ભાગ ભજવે છે તેના વિશે શીખીશું.